સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ. નરોડા પોલીસના નાક નીચેથી S M C એ નરોડામાંથી ત્રણ પોઈન્ટ દસ લાખના દારૂ સહિત દસ પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો. એક આરોપી પકડાયો, પાંચ વોન્ટેડ જાહેર. તસ્કરોએ તરખાટ મચાવ્યો. ગાંધીનગરના મોટી સહોલી ગામે ફાર્મ હાઉસમાં તસ્કરો ત્રાટક્યા. દાગીના, રોકડ મળી રૂપિયા ત્રણ પોઈન્ટ છોતેર લાખની મત્તા ચોરીને ફરાર. દૂધસાગર ડેરીની ચૂંટણી, ચેરમેન તરીકે અશોક ચૌધરી રિપીટ. આગામી દોઢ વર્ષ દરમિયાન યોગેશ પટેલ અને રમીલાબેન ઠાકોર તબક્કાવાર વાઇસ ચેરમેન રહેશે. અલગ અલગ ચેક રિટર્ન કેસમાં કોર્ટે સજા કરી. અગિયાર પોઈન્ટ સત્તાવન લાખના ત્રણ ચેક રિટર્ન કેસમાં બે ભાગીદારોને બે બે વર્ષની સજા, જ્યારે સાત લાખના ચેક રિટર્ન કેસમાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના માલિકના પુત્રને એક વર્ષની સજા. સુરતમાં ઝડપાયું ફરઝી કાંડ. આંધ્રપ્રદેશથી ડિલિવરી લેવા આવેલા બેની ધરપકડ. મહારાષ્ટ્રથી નોટો મંગાવાઈ હતી. રૂપિયા પાંચસોની સોળસો નોટોમાં આઠ જ અસલી. ફતેપુરાના તળાવમાં દબાણનો મામલો. ભૂમાફિયાઓ દ્વારા જમીન પર કબજો કરાયાની ફરિયાદ બાદ મામલતદાર અને એસડીએમ તપાસ માટે પહોંચ્યા. માપણી કરવાનો નિર્ણય.